જય ઊંચડિયા હનુમાન દાદા. એકવાર એક જીવવિજ્ઞાનના સાહેબ કોસેટોમાંથી પતંગિયું કઈ રીતે બને એનો પ્રેક્ટિકલ કરાવતા હતા. મોટાભાગે જીવવિજ્ઞાનના પ્રયોગો, પ્રેક્ટિકલો જે છે ને લાઈવ હોય છે. એટલે એક કોસેટો લેવામાં આવ્યો અને એને પ્લેટફોર્મ પર મૂકવામાં આવ્યો અને બધા બાળકોને કીધું કે જો બાળકો, આ કોસેટો છે, આમાંથી પતંગિયું બનશે. તો છોકરાઓ કહે, સાહેબ, એના માટે કેટલો ટાઈમ લાગશે? તો એના સાહેબે કીધું કે પૂરા 4 કલાક લાગશે. અને જો હવે પછી અહીંયા મૂક્યું છે, હવે પછી શું શું પ્રોસેસ થાય છે એ તમારે માર્ક કરવાની છે અને હું એક કામથી જાઉં છું બહાર, મને જે કાંઈ પ્રોસેસ થાય મને કહેજો. કે કોઈ વાંધો નહીં. તો મિત્રો, એમાં એવું બન્યું જે 2 કલાક ગઈ તો કોસેટામાં થોડોક સળવાળ સળવાળ થયો અને એમાંથી ફૂટ્યું. ફૂટ્યું એટલે ટૂંકમાં જાડું જાડું ચીકણું ચીકણું પ્રવાહી નીકળ્યું અને સાથે સાથે એક ઈયળે ડોકું બહાર કાઢ્યું. એટલે છોકરાઓ ટૂંકમાં ખુશ થઈ ગયા કે જો હવે કોસેટો ફૂટ્યો છે, કોસેટો ફૂટ્યો એટલે અંદરથી ઈયળ બહાર આવશે અને સાહેબ કહેતા હતા એને પાંખ ફૂટશે અને એ પતંગિયું બની જશે. એટલે ઈયળ આમ બહાર આવવાની ટ્રાય કરે, ટ્રાય કરે, ટ્રાય કરતી હતી. એટલે 6થી 4 ટ્રાય કરીને પછી એક છોકરાથી ન રહેવાનું, એટલે એને ટૂંકમાં મદદ કરવાનો વિચાર થયો. એટલે એણે એક સાવરણાની સળી લીધી અને કોસટાને થોડીક વીંટાળી અને ખેંચી અને બહાર કાઢી એને પ્લેટફોર્મ પર મૂકી દીધી. પછી ચાર અને પછી બધા નિરીક્ષણ કરતા રહ્યા, હવે ક્યારે પાંખું ફૂટશે, ક્યારે પાંખું ફૂટશે. પછી 4 કલાક પૂરી થઈ એટલે જીવવિજ્ઞાનના સાહેબ આવ્યા તો એને કીધું કે સાહેબ, હવે ક્યારે પાંખ ફૂટશે? 4 કલાક તો થઈ ગઈ, તો ક્યારે પાંખ નહીં ફૂટે? તો કેમ સાહેબ, તમે તો કહેતા હતા 4 કલાકમાં પાંખ ફૂટશે નહીં. કે પણ તમે એને પાંખ ફૂટવા જ નથી દીધી, કે એને જે કોસેટો ફૂટે અને એમાંથી બહાર આવવા માટે જે સંઘર્ષ કરે ને, સંઘર્ષ દરમિયાન એને પાંખો ફૂટે. આ સંઘર્ષ કર્યા વગર તમે એને બહાર લઈ આવ્યા છો એટલે એની પાંખો નહીં ફૂટે. મિત્રો, આપણે આવું જ કરતા હોઈએ છીએ, આપણા બાળકને જરા પણ સંઘર્ષ કરવા દેતા નથી, બધું એને રેડીમેડ આપીએ છીએ તો એની પાંખો ન ફૂટે એટલે એની પ્રગતિ અટકે. તો મિત્રો, આપણે આપણા બાળકનું ભલું ઈચ્છતા હોય તો એને અમુક વસ્તુ અમુક ઉંમર પછી જાતે કરવા દેવી જોઈએ. બીજું એક આપણે બતક હોય છે, બતકના બચ્ચા થોડાક મોટા થાય છે તો એ એને તળાવને કાંઠે લઈ જાય છે અને તળાવને કાંઠે લઈ જાય એને ધક્કો મારે છે. શું કરવા? એને મારી નાખવા માટે નહીં. કોઈ પણ માણસ હોય, પશુ હોય, પક્ષી હોય, પોતાના બચ્ચા, પોતાનો બાળક એને વહાલું જ હોય, એને મારી નાખવા માટે ધક્કો નથી મારતી, પણ ટૂંકમાં એને તરતા શીખવાડવા માટે. તો મિત્રો, આપણા બાળકને પણ આપણે અમુક સમયે ધક્કો મારવો પડે, એને હાનિ માટે નહીં પણ એના ફાયદા માટે. અસ્તુ, જય શ્રી રામ.